નમસ્કાર મિત્રો, માથામાં દુખાવો એક એવી સમસ્યા છે કે જેનો લાઈફમાં દરેકે એક વખત તો અનુભવ કર્યો જ હશે. કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને લાઈફમાં ક્યારે માથામાં દુખાવો થયો જ ના હોય. માથામાં દુખાવો ઘણી વખત એટલો ભયંકર થાય કે રીતસરના માથામાં સણકા વાગતા હોય, રીતસરના હથોડા વાગતા હોય, એટલો ભયંકર દુખાવો થાય. અને ઘણા લોકોને સાથે તો મિત્રો કેવું બને છે કે વીકમાં ત્રણથી ચાર દિવસ એવા જ આવી જાય કે ભાઈ માથાનો દુખાવો ભયંકર થાય, ના સૂઈ શકે, ના કોઈ કામ કરી શકે, ના બેસી શકે, કોઈ પણ કામ કરવામાં મન ના લાગે, એટલો ભયંકર મિત્રો માથાનો દુખાવો થતો હોય છે. હવે આ દુખાવાથી બચવા માટે જનરલી આપણે શું કરતા હોય છે કે દવાનો સહારો લેતા હોય છે, પેન કિલરનો. પરંતુ જો એ હેબિટ બની જાય, અઠવાડિયાની અંદર ત્રણ ચાર દિવસ દુખાવો થાય અને એ ત્રણ ચાર દિવસ દુખાવામાં જો તમારી રૂટીન બની જાય, દવાઓ તમારે લેવી જ પડે, દવા વગર તમારે ચાલે જ નહીં, તો મિત્રો ચેતી જજો, કારણ કે આગળ જતા જો મેડિસિનનો વધારે ઉપયોગ કરશો તો લીવર અને કિડની ઉપર ગંભીર આની સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. તો હવે એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને એકદમ ઇફેક્ટિવ ઉપાય હું તમને બતાવીશ. એક ડ્રિંક છે એ તમારે બનાવવાનું છે અને એ ડ્રિંકનું સેવન જો તમે કરો છો ને જ્યારે તમારા માથામાં દુખાવો થાય છે ત્યારે, તો ચારથી પાંચ જ મિનિટમાં ભયંકરમાં ભયંકર જો માથાના દુખાવાથી સાહેબ કંટાળી ગયા હોય ને તો એમાં તમને સારું એવું પરિણામ મળશે અને માથાનો દુખાવો છે એ પાંચથી છ જ મિનિટમાં તમારો ધીમે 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 દૂર થવા લાગશે. હવે ડ્રિંક બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે આપણે વન બાય વન જોઈ લઈએ. અને આની સાથે મિત્રો વિડીયોના અંતમાં એકથી બે બોનસ ટીપ પણ તમારા સાથે શેર ને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. તો મિત્રો ડ્રિંક બનાવવા માટે સૌ પ્રથમ એક નાની એવી તપેલી તમારે લઈ લેવાની છે. એ તપેલીની અંદર તમારે એક ગ્લાસ પાણી તમારે પીવાનું છે, એ તમારે એડ કરી દેવાનું છે અને એ પાણી જે છે એને તમારે એકદમ ધીમા ગેસ ઉપર તમારે મૂકી દેવાનું છે તપેલીને. ત્યારબાદ મિત્રો વન બાય વન કઈ કઈ વસ્તુ પાણીમાં એડ કરવાની છે એ હવે આપણે ફટાફટ જોઈ લઈએ. નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે જિંજર એટલે કે આદુ. એક ઇંચ જેટલું તમારે આદુ લેવાનું છે અને તમારા ઘરે જે વાટવાનો પથ્થર હોય, ખલ હોય તેમાં બરોબર તમારે વાટી દેવાનું અને જે વટેલું જે આદુ છે એ તમારે પાણીની અંદર એડ કરી દેવાનું. બીજા નંબર પર મિત્રો આવે છે એ છે લવિંગ. બે થી ત્રણ નંગ જે લવિંગ છે એ તમારે લેવાના છે અને પાણીની અંદર તમારે એડ કરી દેવાના છે આદુની સાથે. બીજા નંબર પર મિત્રો આવે છે એ છે તુલસી. જ્યાં મિત્રો તમારા ઘરે તુલસીનો છોડ હોય તો સૌપ્રથમ તો નમન વંદન કરીને ચારથી પાંચ પત્તા તુલસીના તમારે તોડવાના છે. ત્યારબાદ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના છે, જેથી કરીને ધૂળ માટી કંઈ ચોટી હોય તો દૂર થઈ જાય. અને જે તુલસીના ચારથી પાંચ પાના છે એ તમારે પાણીની અંદર એડ કરી દેવાના છે. અને ચોથા અને લાસ્ટ નંબર પર મિત્રો આવે છે એ છે ચપટી ભર સિંધવ મીઠું. અડધી ચમચી, વન ફોર્થ ટેબલ સ્પૂન એટલું બધું પ્રમાણમાં તમારે લેવાનું છે. માત્ર ને માત્ર તમારે ચપટી ભર સિંધવ મીઠું છે એ આ પાણીની અંદર તમારે એડ કરી દેવાનું છે. અને આ ચારેય વસ્તુને એક ગ્લાસ જે પાણીમાં તમે આ બધી વસ્તુ એડ કરી તેનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ઉકળવા દેવાનું છે.
અડધો ગ્લાસ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો અને આ ડ્રિંકને ઠંડુ થવા દેવાનું ત્યાં સુધી કે જે તમે ડ્રિંક એકદમ વોર્મ હોય, તમે પી શકો એટલું ઠંડુ થાય ત્યારબાદ તમારે કોઈ પણ જગ્યાએ સોફામાં, ખુરશીમાં, ઓફિસમાં હોય, ઘરમાં, દરેક જગ્યાએ મિત્રો તમારે છે ને નિરાતે તમારે પાંચ મિનિટ તમારે બેસી જવાનું છે અને આ ડ્રિંકને મિત્રો આંખો બંધ કરીને ઘૂંટડે ઘૂંટડે એટલે કે સીપ સીપ કરીને ધીમે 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 તમારે પીવાનું છે. આ ડ્રિંક પીતાના ચારથી પાંચ જ મિનિટમાં જો તમારો માથામાં ભયંકર દુખાવો થઈ ગયો હોય ને મિત્રો, તેમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. માથાનો દુખાવો છે એ ધીમે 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 ઉતરવા લાગશે. અને આની સાથે સાથે મિત્રો જો વધારે પડતા પ્રમાણમાં જો માથામાં દુખાવો થતો હોય તો તમારા ઘરે તમાલપત્ર હોય તો તમાલપત્રના નાના નાના તમારે પીસ કરી દેવાના છે અને વાટવાના ખલની અંદર થોડું તમારે પાણી એડ કરી દેવાનું અને તમાલપત્રના બરોબર તમારે વાટી દેવાનું. જે પેસ્ટ બને ને એ પેસ્ટને તમારા માથામાં ખાસ કરીને આ સેન્ટરથી લઈને આ બંને બાજુમાં તમારે હળવા હાથની મદદથી તમારે લગાવવાની છે. કોઈ પણ જાતની તમારે મસાજ કે તમારે કંઈ વધારે દબાવવાનું નથી, ફક્ત પેસ્ટ છે એ આંગળીની મદદથી આ રીતે તમારે લગાવવાની ધીમે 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 અને તમારે પાંચથી દસ મિનિટ સુધી તમારે રહેવા દેવાની છે, જેથી કરીને તમારો માથાનો દુખાવો છે ને એ ગણતરીની મિનિટોમાં જ દૂર થઈ જશે. હવે મિત્રો બોનસ ટીપમાં એ છે કે માથામાં દુખાવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. એમાં મુખ્ય કારણોનો મિત્રો આપણે જોઈ લઈએ. પહેલા નંબર પર આવે છે એ છે એ છે અપૂરતી ઊંઘ. જ્યાં મિત્રો તમને પણ લેટ નાઇટ સુધી જાગવાની ટેવ હોય, મોબાઈલ મચેડવાની ટેવ હોય તો મિત્રો એને અવોઇડ કરી દેજો અને પૂરતા પ્રમાણમાં તમે ઊંઘ લેજો, જેથી કરીને તમારું બોડી છે એ સ્વસ્થ રહે અને આ બધી કોમન સમસ્યાઓ થાય નહીં. બીજા નંબર પર મિત્રો આવે છે લેટ નાઇટ જમવું. જ્યાં મિત્રો લેટ નાઇટ તમે જમો અને ત્યારબાદ તમે સૂઈ જાઓ, જેથી કરીને ખોરાકનું પ્રોપર પાચન ન થઈ શકે. પ્રોપર પાચન ના થઈ શકે, ધીમે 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 તમારા પેટમાં સડો લાગે, જેમાંથી ગેસ, એસિડિટી, કબજિયાત આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો થાય. અને ગેસ જો પેટમાં થઈ જાય, એ ગેસ ઉપર ચડે, અવળો ગેસ, અને જેના કારણે પણ મિત્રો માથામાં દુખાવો થતો હોય છે. એટલે કે રાત્રિએ તમે લેટ નાઇટ જમતા હોય તો એને તમે એવોઇડ કરજો અને બને જો શક્ય હોય તો વહેલું સાત સાડા સાતની આજુબાજુ એટલે કે સૂર્યાસ્ત પછી તમે જમી લેજો. અને જમવાનું અને રાત્રે સુવાના વચ્ચે મિનિમમ તમારે ત્રણ કલાકનો ગેપ રાખશો ને તો આ બધી સમસ્યાઓથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. મિત્રો ત્રીજો અને ફાઇનલ નંબર પર મિત્રો આવે છે એ છે એક્સરસાઇઝ. તમારો ગમે તેવો બીજી શેડ્યુલ હોય, તમારા શરીરને જો સાહેબ તમારે માથાથી લઈને પગ સુધી સ્વસ્થ રાખવું હોય તો તમારા બીજી શેડ્યુલમાંથી ટાઈમ તમારે કાઢવો પડશે, કમસે કમ ત્રીસ મિનિટ. જ્યાં મિત્રો ત્રીસ મિનિટ જેટલો સમય જો સવારે ના હોય તો સાંજે, પરંતુ મિત્રો સમય કાઢો અને એ સમયમાં એક્સરસાઇઝ કરો, યોગા કરો, સાયકલિંગ કરી શકો છો, રનિંગ કરી શકો છો, વોકિંગ કરી શકો છો. ઘણા બધા ઓપ્શન મિત્રો તમારા તમારા પાસે અવેલેબલ છે. સમય કાઢો અને કોઈના કોઈ ફોર્મેટમાં એક્સરસાઇઝ એટલે કે કસરત કરો. જો કસરત નહીં કરો તો તમારા શરીરમાં આળસ ઘૂસી જશે અને શરીર રોગનું ભોગ બની જશે. તો મિત્રો, આટલું ધ્યાન રાખજો, આ બાબતોને પણ ફોલો કરજો અને માથામાં દુખાવા માટે જે ઉપાય કર્યો ને એને તમે અચૂકથી ફોલો કરી દેજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.